લોકાર્પણના કારણે થોડું આવવામાં મોડું થયું, એના માટે આપ સૌની માફી પણ માંગુ છું. સમયસર કાર્યક્રમ શરૂ કરો એ પ્રકારની પાર્ટીમાં નિયમ બનેલો છે અને નિયમનો ભંગ મારાથી થયો એટલા માટે આપને રાહ જોવી પડી. ફરીવાર આવું ન થાય એનું પણ ધ્યાન રાખવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, આજે આખા દેશમાં મોદીમય વાતાવરણ બન્યું છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોય એ મોદી સાહેબે આખા દેશ અને દુનિયાને બતાવી છે. અનેક વર્ષોથી આઝાદ થયા પછી પણ અવિકસિત રહેલા આપણા દેશને અતિ વિકસિત કરવા માટે વિકસિત ભારતના સૂત્ર સાથે આદરણીય મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં, પરંતુ લોકોની સુખાકારી માટેની તમામ કાળજી કરીને યોજનાઓ બનાવીને યોજનાઓ 100% લાભાર્થી સુધી પહોંચે એના માટેનો સફળ પ્રયત્ન મોદી સાહેબે કર્યો છે. બહેનો હશે તેમને આજે પોતે સુરક્ષિત લાગે છે અને એનો યશ એ મોદી સાહેબને આપે છે. બહેનોને અધિકાર આપવા માટે 2000 સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે જ, વર્ષ તમને યાદ નથી, પરંતુ મુખ્યમંત્રી હતા ત્યારે જ એમણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં બહેનોને 50%નું રિઝર્વેશન આપ્યું હતું. એટલા માટે ગુજરાતમાં મેયરથી માંડીને જિલ્લા પંચાયતના પ્રમુખોથી માંડીને 50% સભ્યપદ સાથે એમને પ્રતિનિધિત્વ મળ્યું છે, એમને અધિકાર મળ્યો છે. આદરણીય મોદી સાહેબે જે લોકસભાનું બિલ્ડિંગ એ ગુલામીનું પ્રતીક હતું. વર્ષો પહેલા અંગ્રેજોએ બનાવેલા ગુલામીના પ્રતીકને ક્યારેય છોડવાનો વિચાર આજ દિન સુધી સત્તા પર રહેલી પાર્ટીઓ કર્યો નતો. મોદી સાહેબે પહેલીવાર એ ગુલામીના પ્રતીકમાંથી બહાર નીકળીને સ્વતંત્ર ભારતનું, આટલી મોટી લોકશાહી છે આપણા સ્વતંત્ર ભારતનું પોતાનું એક ભવન થાય અને એ પણ અદ્યતન થાય એ પ્રકારનો વિચાર એમણે આવ્યો. 30 મહિનાનો પ્રોજેક્ટ હતો, લગભગ 26-27 મહિનામાં ઐતિહાસિક સમયમાં ઐતિહાસિક બિલ્ડિંગ મોદી સાહેબે ઊભું કર્યું અને એમાં પહેલો ઐતિહાસિક ઠરાવમાં પણ એમણે બહેનોને યાદ રાખી અને બહેનોને આ દેશના તમામ રાજ્યોમાં અને લોકસભામાં 33%નું રિઝર્વેશન આપીને આજ દિન સુધી અધિકારથી વંચિત રાખેલા બહેનોનો અધિકાર એમણે આપ્યો છે. મોદી સાહેબે આ 26મી જાન્યુઆરીના પરેડમાં, એ પરેડની અંદર 12 પ્લાટૂન હતા, એમાંથી 11 પ્લાટૂનમાં બહેનો હતી. દુનિયામાં કોઈ પણ દેશમાં એમની સ્વાતંત્ર્ય દિનની પરેડની અંદર ક્યારે 12માંથી 11 બહેનોનું પ્લાટૂન એવું ક્યારે બન્યું નથી.
આજ બહેનો આકાશ હોય, પાતાળ હોય, ભૂમિ પર હોય કે પાણીમાં હોય, આ દરેક દળમાં નૌકાદળથી માંડીને દરેક દળની અંદર આજે બહેનો ફક્ત જોવાતી નથી, એનું નેતૃત્વ કહી દે છે. દુનિયા જોઈ રહી છે કે આ દેશને સુરક્ષિત કરવા માટે આ દેશની બહેનો પણ સક્ષમ છે, એ આજે દુનિયા જોઈ રહી છે. એની પ્રતીતિ પણ એ બધાને કરાવી છે. જે ચંદ્રયાન ચંદ્ર પર ગયું એની ટીમની અંદર પણ 50%થી વધુ બહેનો હતી. બહેનોને ટેલેન્ટને ઓળખીને મોદી સાહેબે એમને જવાબદારી આપી અને એના કારણે આ શક્ય બન્યું છે. મોદી સાહેબે સંકલ્પ કર્યો છે પહેલો કે બહેનોને હજુ પણ સુરક્ષિત કરવી, એમને આર્થિક રીતે વધુ મજબૂત કરવી. બીજો સંકલ્પ કર્યો છે મોદી સાહેબે આ દેશના યુવાનો માટે. પહેલા પ્રધાનમંત્રી છે મોદી સાહેબ દુનિયાની અંદર કે જેમણે આ દેશના યુવાનો પર વિશ્વાસ કર્યો છે. આ દેશના યુવાનોની ટેલેન્ટને ઓળખીને એ સ્વાવલંબી બને, નોકરી કરવાને બદલે સ્વાવલંબી બનીને પોતાનો કંઈક પ્રોજેક્ટ કરે, કંઈક નવું કરે અને એના માટે પૈસાની જરૂર પડે એટલા માટે એમણે બેંકોને કહ્યું કે આ યુવાનોને લોન આપો અને એ પણ વગર વ્યાજની લોન આપો. બેંકોએ જ્યારે મોદી સાહેબને કહ્યું કે તમે તો કહો છો લોન આપો, અમે લોન આપીશું, વગર વ્યાજની પણ આપીશું, પણ એમના જામીન કોણ થશે? ત્યારે મોદી સાહેબે એક માત્ર દુનિયાના પહેલા વડાપ્રધાન કે જેમણે દેશના યુવાનો પર ભરોસો કરીને એવું કહ્યું કે તમારા દેશના યુવાનો પર મને ભરોસો છે, એનો જામીન હું નરેન્દ્ર મોદી પોતે છું. આ શબ્દોની તાકાત જો, એમાં વિશ્વાસ જો યુવાનો પરનો. આ દેશના યુવાનોને ટેલેન્ટ પર વિશ્વાસ કરીને મોદી સાહેબે એમને જે લોન આપી છે કે જે રીતે યુવાનો એના પર પગભર થયા છે, કંઈક નવું કરી છૂટવાની ભાવના સાથે આગળ વધી રહ્યા છે, એ આ દેશના ઉન્નતિ પર જવાના સપનાને સાકાર કરવામાં મહત્વનો ભાગ ભજવવાનો છે. ત્રીજો સંકલ્પ કર્યો છે આપણે ખેડૂતો માટે કે ખેડૂતને આપણે અન્નદાતા કહીએ છીએ, ખેડૂતને આપણે જગતનો તાત કહીએ છીએ, પણ એ લાચાર છે. નાની અમથી મદદ માટે પણ નાયબ મામલતદાર જેવા નાના અધિકારીને પણ એને લખવું પડે કે સાહેબ શ્રી મને આ મદદ કરો, એની લાચારી વર્ણવવી પડે. મોદી સાહેબે કીધું કે મને મંજૂર નથી આ દેશનો અન્નદાતા, જગતનો તાત એ લાચાર ન હોઈ શકે, એટલા માટે એમણે કોઈ પણ જાતની અરજી કર્યા વગર, કોઈ વચેટિયો નહીં, કોઈ દલાલ નહીં, સીધા ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયા દર વર્ષે 3 ટુકડામાં જમા કરાવવાનું શરૂ કર્યું. આજ દિન સુધીની સરકારોમાં કોઈએ ખેડૂતો માટે યોજના બનાવી તો પહેલી યોજના મોદી સાહેબે ખેડૂતો માટે બનાવી.
આખા દુનિયામાં ખાતરના ભાવ વધ્યા, પેટ્રોલના ભાવ વધ્યા, યુદ્ધો ચાલી રહ્યા છે એના કારણે પણ પેટ્રોલના ભાવ વધ્યા, એના કારણે ખાતરના ભાવ વધ્યા. આપણા દેશમાં ખાતરનો એક રૂપિયાનો પણ ભાવ વધારો મોદી સાહેબે થવા નથી દીધો. કેમ કે આ ખેડૂતને આ ભાવ વધારો પોસાય નહીં એ વાત મોદી સાહેબ જાણે છે ને એમણે સબસિડી વધારી, પણ ખાતરનો ભાવ નહીં વધારી દીધો અને એનો પુરવઠો વધાર્યો. પહેલા તો લાઈન લાગતી હતી, ફાયરિંગ થતી હતી, લાઠીચાર્જ થતો હતો. આજે કશા લાઈન વગર દરેક ખેડૂતોને પોતાને જોઈતું ખાતર મળી જાય છે. વ્યવસ્થા પણ મોદી સાહેબે ખેડૂતો માટે કરી છે. એમણે ચોથો સંકલ્પ કર્યો છે દેશના ગરીબો માટે. આ દેશમાં આદિવાસી ભાઈ બહેનો ગરીબ છે, એમને લાભ મળવો જોઈએ. અહીં દલિત ભાઈ બહેનો છે, એમને પણ લાભ મળવો જોઈએ, પણ એ લાભ એમને મળે એ ઉપરાંત જે ઉજળિયાત છે, અલગ અલગ, એ બ્રાહ્મણ પણ હોઈ શકે, અલગ ઉજળિયાત કોમ માટે પણ હોઈ શકે, પણ એ ગરીબ તો હોઈ શકે. આ દરેક ગરીબને કોઈ ભાગ પડ્યા વગર જેને રિઝર્વેશનનો અધિકાર છે તો છે જ, પણ એ ઉપરાંત વિશિષ્ટ યોજનાઓ બનાવીને એમને ગરીબી રેખામાંથી બહાર લાવવાનો એમણે સંકલ્પ કર્યો અને છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા. 140 કરોડની વસ્તીમાંથી 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવું એ ભગીરથ કામ છે. મહાસત્તાઓએ પણ કહ્યું કે 10 વર્ષની અંદર આ 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવાનું કામ એ તો મોદી જ કરી શકે, મોદી છે તો મુમકિન છે. અને મિત્રો, કોઈ સૂત્ર આપ્યા વગર, ગરીબી હટાવ જેવું સૂત્ર આપવાને બદલે ઠોસ કામ મોદી સાહેબે કર્યું છે. સમાજમાં ભાગલા પડવાને બદલે સમાજ સૌને સાથે રાખીને દરેકની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે કોઈનો અધિકાર છીનવાય નહીં, પણ એને વિશેષ અધિકાર આપીને બધાને સાથે રાખવાનો સફળ પ્રયત્ન એક સંકલ્પ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. આ 25 કરોડ આ કોઈ મોદી સાહેબનો સર્વેનો આંકડો નથી, આ કોઈ ભારતીય જનતા પાર્ટીનો આંકડો નથી. યુએન દ્વારા કરવામાં આવેલા આખા દુનિયાના દરેક દેશોમાંથી જે ફિગર મળ્યા છે એના આધારે ઓથેન્ટિક ફિગર એ એમણે જાહેર કર્યો છે, એના આધારે હું તમને કહી રહ્યો છું. અને એટલા જ માટે મોદી સાહેબના આ પ્રભાવ, મોદી સાહેબનો લોકોના કામ કરવાની ભાવના, આ દેશની સંસ્કૃતિને ઉજાગર કરવા માટેનો એમનો સફળ પ્રયત્ન, વિશેષ લાભ એમાં ગુજરાતને પણ મળ્યો છે. દ્વારકા નગરી, ભગવાન કૃષ્ણની આ દ્વારકા નગરી પાણીમાં ગરક થઈ ગઈ છે, દરિયામાં ગરક થઈ ગઈ છે. આપણે જાણીએ છીએ, આપણે વિશ્વાસ પણ છે, પણ 70-80 ફૂટ ઊંડે, જ્યારે તરવા વખતે પૂછો કે 5 ફૂટ ઊંડા જાવ તો પાણીનું પ્રેશર કેટલું હોય છે, તો 70-80 ફૂટ નીચે જઈને મોદી સાહેબે એ નગરીને સ્પર્શ કર્યો, ખુલ્લા હાથે કર્યો. ભગવાન કૃષ્ણને ગમતું મોરપીંછ એને અર્પણ કર્યું. અને આપણી સંસ્કૃતિ અને યોગા, એ પણ મોદી સાહેબે ત્યાં યોગા પણ કર્યા.
અને દુનિયાને બતાવ્યું કે આ ભગવાન કૃષ્ણની આ દ્વારકા નગરી આજે પણ દરિયાની અંદર એ ત્યાં સમાયેલી છે. આવા તો અનેક કામ કર્યા. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો સૌથી દુઃખદ પ્રવાસ રેલવેનો હતો. વંદે ભારત જેવી ટ્રેનો શરૂ કરીને 160ની સ્પીડમાં ચાલતી આ ટ્રેન ડોટ ટાઈમ પર સમયસર આવે, સ્વચ્છતા એમાં આંખે ઉડીને વળગે એવી ટ્રેન, સુખદ પ્રવાસ રેલવેનો જો કોઈએ કર્યો તો એ મોદી સાહેબે કર્યો છે. એક સાથે 7 એમ્સનું લોકાર્પણ. પેલા એક એમ્સ હતો દિલ્હીમાં, આજે 7 એમ્સ એક સાથે લોકાર્પણ રાજકોટથી મોદી સાહેબે કર્યું. એક સાથે 15 એરપોર્ટનું લોકાર્પણ કર્યું. એક એરપોર્ટને ડેવલપ કરવું હોય ને તો પણ બહુ મુશ્કેલી પડતી હતી, પણ મોદી સાહેબે 15 કર્યા અને લગભગ જેટલા હતા એનાથી ડબલ એ બીજા એટલા જ નવા એરપોર્ટ પણ મોદી સાહેબે ઊભા કર્યા છે. એમને ખબર છે કે જે પર્વત પર રહેવાવાળા લોકોને વાહનથી જવું બહુ જ મુશ્કેલ હોય છે, એના માટે પણ ત્યાં એરપોર્ટ બન્યા અને ત્યાં પણ એમને આ પ્લેનની સુવિધા એ મોદી સાહેબે આપી છે. એટલે દરેકની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે મોદી સાહેબે અલગ અલગ 180 જેટલી યોજનાઓ દ્વારા લોકોને ઉપયોગી થયા છે. દિવ્યાંગ ભાઈ બહેનો લગભગ 2 કરોડ ને 49 લાખ દિવ્યાંગો આખા દેશમાં હતા. 2014માં મોદી સાહેબે આવ્યા પછી પહેલો કાર્યક્રમ ગુજરાતમાંથી શરૂ કર્યો, નવસારીથી, બીજો કચ્છમાં કર્યો, ત્રીજો વારાણસીમાં કર્યો. 15,000 20,000 આવા દિવ્યાંગ ભાઈ બહેનોને પોતાનું જીવન સરળતાથી એ જીવી શકે એના માટે જોઈતા સાધનો એમને આપ્યા અને એમના આર્થિક ઉપાર્જન માટે પણ એમને અલગ અલગ જગ્યાએ એમને જોબ મળે એના માટેના પ્રયત્ન શરૂ કર્યા. આજ દિન સુધી ક્યારેય કોઈ સરકારોએ દિવ્યાંગો માટેનો વિચાર સુદ્ધા નહોતો કર્યો, પણ મોદી સાહેબે કર્યો. કોઈ એવું સેક્ટર બાકી નથી કે જ્યાં મોદી સાહેબે એના માટે કામ ના કર્યું હોય. અને એના જ કારણે આપ પણ અલગ અલગ પાર્ટીમાં ભલે હતા, પરંતુ આપના મનમાં પણ લોકો માટે કામ કરવાની ઈચ્છા શક્તિ હતી, લોકોના ભલાઈ માટે કામ કરવું હતું, કંઈક સારું કરવું હતું. તમે જ્યાં રહો છો ત્યાં, તમે રહો છો ગુજરાતમાં, ગુજરાત માટે, દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના હતી. પરંતુ નેતૃત્વનો અભાવ હોય, ક્યારેક નેતૃત્વ યોગ્ય દિશામાં ના જતો હોય ત્યારે કાર્યકર્તા નિરાશ થતો હોય છે, કોઈ પણ પાર્ટી હોય. એ સ્વાભાવિક એને જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જેવું નેતૃત્વ મળે, શ્રી અમિતભાઈ શાહ સાહેબ જેવા માર્ગદર્શક મળતા હોય, ત્યારે સ્વાભાવિક એનો વિકલ્પ તરીકે ભારતીય જનતા પાર્ટીને પસંદ કરતો હોય છે. આપ સૌ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આપ જોડાયા છો, આગેવાનો છે, કાર્યકર્તાઓ છે, સૌનું સ્વાગત કરું છું અને આપની તાકાતનો ભરપૂર ઉપયોગ થાય આપને સૌને બધાને તક મળે એ રીતે આપણે જે આપણા મનમાં ઈચ્છાઓ છે કે લોકો માટે કામ કરવાની, એ ઈચ્છા પૂરી કરવા માટેની તક મળે એની પૂરતી કાળજી લઈશું. આપણે દૂધમાં સાકરની જેમ ભળી જઈને આપણે ગુજરાતના વિકાસમાં લાગીશું, એના દ્વારા દેશનો વિકાસ કરીશું. અને મોદી સાહેબનું જે સપનું છે, એનો જે સંકલ્પ છે, સપનું ના કહેવાય, સંકલ્પ કહેવાય કે વિકસિત ભારત 2047, જ્યારે આપણે આઝાદ થયા હતા 1947માં, તો 2047 સુધીમાં દેશ આખા દુનિયામાં સૌથી વિકસિત હોવું જોઈએ. એના માટેનો એમણે જે પ્રયત્ન શરૂ કર્યા છે એમાં એમના હાથ મજબૂત કરીએ. મોદી સાહેબ ત્રીજી વાર હેટ્રિક કરવા જઈ રહ્યા છે, બે વાર પ્રધાનમંત્રી બન્યા છે, ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. અને ગુજરાત ભારતીય જનતા પાર્ટી પણ બે વાર લોકસભામાં 26માંથી 26 સીટ જીતી છે. આજે ત્રીજી વાર પણ આપણે 26માંથી 26 સીટ જીતવા જઈ રહ્યા છે. અને આપણો સંકલ્પ છે કે દરેક સીટ 5 લાખથી વધુ લીડથી જીતવી છે. એ આપણા તમારા આપણા બધાના સહયોગ સાથે આપણે એના માટે પ્રયત્ન કરીશું અને એમાં સફળ થઈશું એ અમને વિશ્વાસ છે. આપના સાથ અને સહકારથી આપણા ટાર્ગેટ પર પહોંચીશું એવા વિશ્વાસ સાથે આપ સૌને આવકારીને હું મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
આભાર પટેલ સાહેબ. આજે આપણી વચ્ચે વિવિધ પક્ષોના વિધાનસભાની ચૂંટણી લડેલા ઉમેદવારો તેમજ વિધાનસભાની ચૂંટણીમાં સારું પ્રદર્શન કરી ચૂકેલા વિવિધ પક્ષોના ઉમેદવારો પણ ઉપસ્થિત છે અને સાથે સામાજિક અને સહકારી આગેવાનો પણ ઉપસ્થિત છે. તમામનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરવા માટે હું CR Patil સાહેબને તથા મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવોને વિનંતી કરીશ. સૌ પહેલા શ્રી મુકેશભાઈ પટેલ પ્રદેશના સંગઠન મહામંત્રી હતા આમ આદમી પાર્ટીના, તેમજ ગાંધીનગર ઉત્તરના ઉમેદવાર પણ હતા. એમની સાથે શ્રી જે કે મેવાડા પ્રદેશ ઉપપ્રમુખ અને અસારવાના ઉમેદવાર પણ હતા. સાથે શ્રી દિનેશભાઈ કાપડિયા દાણીલીમડા વિધાનસભા 2022ના પૂર્વ ઉમેદવાર પણ હતા આમ આદમી પાર્ટીના. આ ત્રણે ત્રણ વિધાનસભાની અંદર ઉમેદવાર રહી ચૂક્યા તેમજ સારું પ્રદર્શન પણ કરી ચૂકેલા છે પોતપોતાની રીતે. સાથે શ્રી અભિષેક પટેલ, શ્રી મુકેશભાઈ કોલસાવાળા, શ્રી અરવિંદભાઈ સોલંકી, શ્રી નીરવભાઈ દેસાઈ સામાજિક આગેવાન અમદાવાદથી છે, શ્રી અંકુરભાઈ પટેલ જુનાગઢથી, શ્રી દિનેશભાઈ પટેલ ગાંધીનગરથી, શ્રી નારાયણભાઈ પટેલ ગાંધીનગરથી, Parmar Bahadursinh, Shri Harshadbhai Parmar, Shri Ajaybhai Jhala, Shrimati Kaushalyaben Ashokbhai Sharma, Shri Kishorbhai Kasturbhai Kapadia, Shri Bharatbhai Amthabhai Jadav, Shri Javedbhai Shaikh, Shri Sachinbhai Makwana, Shri Ranjanben Ashokbhai Parmar, Shri Vibhutikumar Mishra, Shri Lavjibhai Makwana.